ભરૂચમાં ભાજપની મતદાર સ્લીપોનું વિતરણ ન કરાયું અને એટલે જ ભાજપને મોટું નુકસાન થવાનો ભય ઊભો થયો છે. મતદાર સ્લીપો હાલ તો પસ્તી રૂપી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર ભાજપને આ વખતે જીતવાનું મુશ્કેલ બની ગયું છે, પરંતુ તેની પાછળ ઘણા ભાજપના હોદ્દેદારો પણ જવાબદાર હોવાનું માનવામાં આવે છે. ઘણા ભાજપના લોકોએ પોતાના મત વિસ્તારમાં મતદાન સ્લીપોનું વિતરણ ન કરી પસ્તી રૂપે નિકાલ કરવામાં આવ્યો હોવાની ચર્ચાઓ વચ્ચે ફોટા અને વિડીયો પણ હવે સતત સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર ભાજપના ગઢમાં જ મતદાન ઓછું થવા પાછળનું કારણ શું? આ પ્રશ્ન આજે લોકોમાં ચર્ચાસ્પદ બન્યો છે. ભાજપના જ ઉમેદવારને પછાડવા માટે પણ ઘણા ભાજપના જ નેતાઓએ ભૂંડી ભૂમિકા ભજવી હોવાની મોટી માત્રામાં ચર્ચાઓ સંભળાઈ રહી છે. પરંતુ હવે તો મતગણતરી બાદ એક પછી એક ભાંડા ફૂટી રહ્યા છે, જેમાં ભરૂચ નગરપાલિકાના કેટલાય મત વિસ્તારમાં ભાજપના મતદાનની સ્લીપો મતદારો સુધી પહોંચાડવામાં આવી જ નથી અને પસ્તી રૂપે નિકાલ કરવામાં આવ્યો હોવાના પણ ફોટા અને વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેના પગલે ભાજપની ભૂંડી ભૂમિકા લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર ભાજપ પરાજિત થાય તો જવાબદાર કોણ, આવા પ્રશ્નો ઊભા થયા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ઘણા ભાજપના અગ્રણીઓને ઉમેદવાર તરફથી મહેનતાણું ન ચૂકવ્યું હોવાના કારણે પણ ભાજપની સ્લીપો ન પહોંચાડ્યા હોવાનું માનવામાં આવી રહ્યું છે. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં પણ જમવાના વિવાદમાં એક અનુસૂચિત જાતિનો ભાજપનો જ હોદ્દેદાર પાંચ આંકડામાં રકમ વસૂલી લાવ્યો હોવાની માહિતી ચર્ચાનું કેન્દ્ર બની ગઈ છે. ભાજપની મતદાર સ્લીપોનું વિતરણ ન થયું હોવાના ફોટા સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે, કારણ કે મતદારોને પણ ભાજપના સિમ્બોલવાળી સ્લીપ ન મળવાના કારણે પણ ભાજપ તરફે મતદાન ઓછું થયું હોવાની ચર્ચાઓ સામે આવી ગઈ છે.